લોકોએ તમને ચૂંટીને મોકલ્યા છે અને તમને જે પદ ઉપર બેસાડ્યા છે એ તમામ સાંસદ હોય કે પછી ધારાસભ્ય હોય, એમણે પદની ગરિમા જાળવવી પડે. એમણે કામ એ કરવાનું છે કે તમને જે લોકોએ હોદ્દા ઉપર બેસાડ્યા છે તમારે એમનું સાંભળવાનું છે, તમારે એમની રિસ્પેક્ટ કરવાની છે. પરંતુ અત્યારે અમુક ધારાસભ્ય એવા છે કે જેમની દોગલાપણાની નીતિ આપણી સામે આવી રહી છે અને એ નેતાની દોગલાપણાની નીતિ એટલા માટે કહેવી પડે છે કારણ કે તેઓ એક વાત કરી અને પછી સીધા જ ફરી ગયા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે આપણે Sabarkantha ની અંદર એક ઘટના જોઈ, BZ ગ્રુપનું જે કૌભાંડ સામે આવ્યું, કરોડોનું ફુલેકું ફેરવવામાં આવ્યું અને જ્યારે આખી ઘટના બનતી હતી એ જ દરમિયાન બાયડના જે ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા, તેમનું એક નિવેદન સામે આવ્યું અને એ નિવેદન પણ ક્યારે હતું કે જ્યારે આ બીઝેડનું જે માલિક છે એમનો કોઈ કાર્યક્રમ હતો અને એ જ કાર્યક્રમની અંદર ધવલસિંહ ઝાલા બોલી રહ્યા હતા કે એકના બે અને બેના ચાર કરતા મારા મિત્રને બહુ સારી રીતે આવડે છે અને જે વ્યક્તિ ડબલ કરી શકતો હોય છે એમને બધું જ આવડે છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે આ વાત ઉપર સ્પષ્ટ એવું સાબિત થતું હતું કે તેઓ કઈ વાત કરી રહ્યા છે, તેમને ખબર છે કે આ બીઝેડનો જે માલિક છે ભૂપેન્દ્રસિંહ ઝાલા તે શું કામ કરી રહ્યો છે. એટલે તેમણે કહ્યું હતું કે મારા મિત્રને બહુ સારી રીતે આવડે છે. એટલે એક વિડીયો વાયરલ થયો હતો, પરંતુ જેવો વિડીયો વાયરલ થયો, મીડિયામાં ચાલ્યો કે તરત જ જે ધવલસિંહ ઝાલા છે તે ફરી ગયા અને તેમણે પોતાનું નિવેદન આપ્યું અને તેઓ કહેવા લાગ્યા છે કે જે રીતે અત્યારે મારા ઉપર આરોપ લગાવવામાં આવે છે, મેં જે વાત કરી હતી એ સંસ્થાના ગ્રોથને વધારવાની વાત કરી હતી. બે થી ત્રણ અને ત્રણ થી પાંચ હજાર વિદ્યાર્થીઓ વધારવા બાબતની આખી મેં વાત કરી છે. મારા વિડીયોને ખોટી રીતે બતાવવામાં આવે છે. હું શિક્ષણ સાથે જોડાયેલો છું તો સંસ્થાના ગ્રોથ અને સંખ્યામાં વધારાની વાત કરું છું. એટલે મીડિયામાં જે વાત ચાલી રહી છે તેમને હું ફગાવું છું. એટલે અહીંયા હવે સ્પષ્ટ આપણે સાંભળી રહ્યા છીએ કે સૌથી પહેલા તેમણે શું વાત કરી હતી કે મારા મિત્રને બહુ સારી રીતે ડબલ કરતા વસ્તુ આવડે છે. એટલે આપણે સૌથી પહેલા અહીંયા એમની જે વાત છે જે દોગલાપણાની, એટલે કે તેમણે સીધા જ ફરી ગયા છે, તે પહેલા સાંભળી લઈએ. પહેલા તો એ વિડીયો સાંભળ્યો છે જે એક કાર્યક્રમ હતો ભૂપેન્દ્રસિંહ ઝાલાનો, એ જ કાર્યક્રમમાં તેઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વખાણ કરતા નજરે પડ્યા હતા એ, અને એમના પછી આપણે જે વાતની સ્પષ્ટતા કરી છે તે પણ સાંભળી લઈએ.
નથી, ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા. અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના.
તમામ નાગરિકોને કહેવા માગું છું કે જે પ્રકારે મારો વીડિયો ચાલ્યો છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક. તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે, બેથી વધીને ત્રણ કે ચાર, એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને એ વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે. અને એજ્યુકેશન નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું, એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે, નહીં કે બીજી કોઈ. આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
હવે જો ધવલસિંહ ઝાલા એવું કહી રહ્યા હોય કે હું અહીંયા વિદ્યાર્થીઓની વાત કરી રહ્યો હતો, તો છેલ્લે તેમણે એવું પણ કહ્યું છે કે જેણે રૂપિયા ડબલ કરતા આવડતું હોય છે ને બધું જ આવડે છે. એટલે તેઓ આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમના કામથી પૂરેપૂરા વાકેફ હતા. તેમને બધું જ ખબર હતી કે જે આ બીઝેડનો માલિક છે તે શું કામ કરી રહ્યો છે, તેમના નેટવર્ક કેટલી જગ્યા ઉપર છે, તેમના કેટલા લોકોના પૈસા લીધા છે, કેટલા લોકોને સપના બતાવ્યા છે કે તમારા પૈસા અમે ડબલ કરીને આપશું. એટલે આખી બાબતમાં ક્યાંક ધવલસિંહ ઝાલાને બધી જ ખબર હતી, તેમ છતાં તેઓ અત્યારે કંઈ જ બોલતા નથી. ખાલી તેઓ પોતાનું જે નિવેદન છે જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે તેમને લઈને ખુલાસો આપવા માટે આવ્યા છે. એટલે આ ધારાસભ્યને પણ કહેવાનું કે તમે જે કાર્યક્રમમાં બોલ્યા હતા ત્યાં લોકો બેઠા હતા, તે તમે લોકોને સમજાવતા હતા, તમારા મિત્ર વિશે વાત કરતા હતા, તો તમને એક પદ ઉપર લોકોએ બેસાડ્યા છે, તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, તો તમારે એમનો વિશ્વાસ તોડવો ના જોઈએ. તમારે એમની તરફેણમાં રહેવાનું હોય છે, એમને મદદ કરવાનું હોય છે.
તો નથી, ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા. અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બે ના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના.
તમામ નાગરિકોને કહેવા માગું છું કે જે પ્રકારે મારો વીડિયો ચાલ્યો છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક. તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે, બેથી વધીને ત્રણ કે ચાર, એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને એ વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે. અને એજ્યુકેશન નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું, એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે, નહીં કે બીજી કોઈ. આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
એટલે જે તમારા અત્યારે અમે તમને બંને વીડિયો બતાવ્યા છે, એક વખત તમે બંને સાંભળી પણ લેજો, કારણ કે તમે પ્રતિક્રિયા આપવાની જરૂર એટલા માટે પડતી હોય કારણ કે ક્યાંક તમારાથી ખોટું બોલાયું હોય એટલે તમારે ખુલાસો આપવાની જરૂર છે. હવે તમે એમાં ખોટું ના બોલ્યા હોત તો તમારે ખુલાસો પણ આપવાની જરૂર ન પડત. તમને શું લાગે છે? તમે બંને વીડિયો સાંભળ્યા છે, જે રીતે ધવલસિંહ ઝાલા કહી રહ્યા છે ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને, તેમને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.